સુરત ફાયર વિભાગનો સપાટો, વિવિધ ઝોનમાં નવસો ચુમ્માલીસ દુકાનો સહિત હોટલ, રેસ્ટોરન્ટ અને ગોડાઉન સીલ કરાયા. સુરત ફાયર વિભાગ દ્વારા સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં આવેલી ઇમારત જેવી કે market, hospital, hotel, clinic, tuition class, restaurant, commercial ઇમારત વગેરેમાં અપૂરતી ફાયર સિસ્ટમ હોય, ફાયર સિસ્ટમ કાર્યરત ન હોય, જાહેર સલામતીને ધ્યાને લેતા પાંચસો ચુમ્માલીસ દુકાનો સહિત હોટલ, રેસ્ટોરન્ટ અને ગોડાઉન જેવા એકમો સીલ કરવામાં આવ્યા.